જય કષ્ટભંજન દેવ. 111 શનિવારની પદયાત્રામાં આજ છે શનિવાર અને શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના નામ સાથે આ 73માં શનિવારની પદયાત્રા શરૂ થઈ ગઈ છે. અને આજ મારી સાથે જોડાયા છે મારા પરમ સ્નેહી મિત્ર સંકેત ભગત. એમની ખૂબ મજાની ચેનલ પણ છે યુટ્યુબમાં, સંકેત ભગત વ્લોગ. ખૂબ મજાના વિડીયો આવે છે અને તમે વિડીયો એકવાર શરૂ કરો તે પૂર્ણ થાય ત્યાં સુધી તમને વિડીયો સ્કીપ કરું એવી ઈચ્છા જ ન થાય, એવા સરસ મજાના વિડીયો બનાવે છે. એમની ચેનલની લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં છે, તો એમની ચેનલ પર એકવાર જરૂર વિઝિટ કરજો. તેમજ એવા મારા બીજા સ્નેહી મિત્ર, મારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી નયનભાઈ, એ પણ આજની પદયાત્રામાં જોડાયા છે. તેમજ ખૂબ હસમુખા અને નિજાનંદી મોજીલો મિત્ર મોજ કરાવે સાહેબ જીગાલાલ રાઠોડ. હો જીગાલાલ, બધાયના વાલા જીગાલાલ, શું કે છો તમે આજે?
તમે બધાના આશીર્વાદ કે હું આ બધા ગાંડા કાઢું, તમે બધા હસતી મજાક કરો.
<laughs>
દાદા મને આશીર્વાદ સારા આપે, આવા ગાંડા કાઢું ને તમને બધા મજા આવે.
વાહ દોસ્ત વાહ, વાહ ભાઈ વાહ.
મારી પર આવી જાય.
ખરેખર તો અમારી સાથે જીગાલાલ હોય ને એટલે સાળંગપુરની પદયાત્રામાં સાળંગપુર કેમ આવી જાય ને ખબર નથી પડતી, એટલો નિજાનંદ, એટલી મોજ કરાવે છે. તેમજ અમારા એક સ્નેહી મિત્ર હર્ષભાઈ એ આગળ વહી ગયા છે, કારણ કે અમે બધા ધીમા ધીમા હાલવા વાળા. તો ચાલો જઈએ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ સાળંગપુર. શક્ય હશે તો તમને વિડીયોના માધ્યમથી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરાવવાનો આ વ્લોગમાં પ્રયાસ કરીશ. ભાઈ શ્રી યોગેશભાઈ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરતા.
હવે અમે પહોંચી ગયા છીએ અમારા પરમ સ્નેહી મિત્ર મુકેશભાઈની રાવટીએ. મુકેશભાઈની રાવટીએ વર્ષના હરેક શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા થાય છે. અમે હરેક શનિવારે અહીં થોડા ક્ષણ માટે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરીએ છીએ. આજે પણ બધા મિત્રો સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરશું. આજે તો પદયાત્રા જતા યાત્રિકો માટે ભજીયાનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. ભાવપૂર્વક મુકેશભાઈની રાવટીએ હર શનિવારે અલગ અલગ પ્રસાદ હોય છે, એમાં આજ ભજીયાનો પ્રસાદ છે. યાત્રિકોને ભાવપૂર્વક પ્રસાદ જમાડશું. તેમજ આ બાજુ અમારા ભાઈ શ્રી પરમ સ્નેહી મિત્ર જિજ્ઞેશભાઈ કઢીનો વઘાર કરી રહ્યા છે, ચટણી બનાવી રહ્યા છે.
બોલો કષ્ટભંજન દેવ કી પરમ સ્નેહી વડીલ મિત્ર ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવા કરી.
જય.
હવે અહીંથી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ધામ સાળંગપુર ધામે યાત્રા આપણે શરૂ કરીશું ને?
હા
હરખું બોલો આમ.
હા.
હા એમ.
તો બોલો કષ્ટભંજન દેવ કી જય.
હવે અમે પહોંચી ગયા છીએ અમારા પરમ સ્નેહી મિત્ર મહેશભાઈના ઘર પાસે, મહેશભાઈની રાવટીએ. મહેશભાઈ અવિરત પાણીની સેવા આપે છે, તેમજ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકો માટે પાણીનું પરબ પણ દર શનિવારે રાખે છે. સાળંગપુર પદયાત્રાએ ચાલીને જતા અમને વીરપુર પગપાળા જતો એક યાત્રાનો સંઘ મળ્યો છે. એમની સાથે પણ મુલાકાત કરીશું અને આપણી જે મુકેશભાઈની રાવટી છે ત્યાં આગળ બધા ચા પાણી નાસ્તો પ્રસાદ લઈને જાય એવો એમને આગ્રહ કરીશું. બોલો કષ્ટભંજન દેવ કી જય.